હાલો મિત્રો, ઘઉં આવી ગયા છે, બરોબર. કેવું ખડ છે, કેવા ઘઉં છે એ કયું કયું ખાતર નાખવું, તમે કયું નાખો છો, કેવું ખડ છે, બરોબર. આપણે બરોબર વ્યસ્તા સાટી આપણને રિઝલ્ટ ગમ્યું છે એટલે આપણે સાટવી છે. ઘઉં મહિના ઉપરના થયા છે, 30થી 35 દિવસ, બરોબર. અને દવા ચાલુ કરી છે વેચતા. અને હાલો હવે છાંટવાનું કરવી ચાલુ, ધીમે ધીમે વાહો તોડવાનું ચાલુ કરવી બાપા. હાલો, વાંધો ને એમાં તમારે કોમેન્ટ કરાય, તમે કઈ દવા છાંટો છો ખડ માટે, ઘઉંમાં ઈવડું માટે, અને કયું કયું ખાતર નાખો છો. હવે લાઈક કરો કે ન કરો એની કાંઈ જરૂર નથી. કોકને ઘઉં વાયા હોય ને એને મોકલજો એટલે રિઝલ્ટ સારું મળે, બરોબર. કેવો ફુવારો થાય છે. અને આવી રીતે આમ ધીમે ધીમે કાયદેસર લાગટ દવા છટાય એવી રીતે છાંટી દેવાની. હાલો, હવે અહીંયા વિડીયાનું પૂર્ણ તિથિ કરી નાખવી, બરોબર. મજા આવે કાંક લાઈક બાઈક કરજો ને, કાંઈ વાંધો નહીં. આપણે વિડીયો હાલવો હોય તો હાલે, એની બહુ કાંઈ આપણે જરૂર છે નહીં. કોઈ ઘઉં વાયા હોય એને મોકલજો એટલે એને કાંઈ આવે, તમારે કાંઈ આવે કે ન આવે, બરોબર. સારું હાલો, ભલે પછી મળ્યા, બરોબર. એ ભલે, હાલો હાલો તો હવે જય જવાન, જય હો કિસાન, બરોબર. અને સાટો તો થોડીક ઘાટેથી સાટજો એટલે હોય 100% રિઝલ્ટ મળે. અને પાણી પાય અને ભીનામાં સાટવાની, બરોબર. મજા આવશે રિઝલ્ટમાં, બરોબર. સારું હાલો તો પછી મળ્યા, બરોબર.